Hello friends, welcome to our channel. તો આજે આપણે બનાવીશું એકવાર બનાવીને આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવું આમળા અને લીલી હળદરનું જ્યુસ. કેમ કે શિયાળાની સિઝનમાં તો આમળા અને લીલી હળદર ખૂબ જ પ્રમાણમાં મળતા હોય છે, ત્યારે આપણે આમળાનું અને લીલી હળદરનું જ્યુસ બનાવીને તેને સ્ટોર કરીને આખું વર્ષ પી શકાય છે. તો અત્યારે મેં આમળાનું જ્યુસ બનાવવા માટે 500 ગ્રામ જેટલા આમળા લીધેલા છે અને તેને 2થી 3 પાણીથી એકદમ સરસ રીતે વોશ કરી લઈએ અને આમળાને વોશ કરીને તેનું બધું જ પાણી આપણે નિતારી લઈએ. આમળાનું જ્યુસ પીવાથી અનેક રોગોમાં ફાયદો થાય છે. તો હવે આપણા આમળા એકદમ સરસ રીતે વોશ થઈ ગયા છે, તો તેને આપણે હવે કટ કરી લઈએ. આ રીતે આપણે કટ કરી લેવાના છે. આમળામાં vitamin C, vitamin E, calcium અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી સ્કિન અને હેર માટે ખૂબ જ ઉપયોગી છે અને આપણી રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. તો આપણે જે 500 ગ્રામ આમળા લીધેલા તે આપણે કટ કરી લીધેલા છે. તમે આમળાને છીણીને પણ લઈ શકો છો, પણ આવી રીતે આમળાને કટ કરીને લેવાથી આમળાનું જ્યુસ આપણે એકદમ ઝડપથી તૈયાર કરી શકીએ છીએ. અને આમળામાં કેરાટીન પણ હોય છે, જે આપણી આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. તો હવે આપણે એક મિક્સી જાર લઈએ અને તેમાં આપણે જે કટ કરેલા આમળા છે તે બધા જ એડ કરી દઈએ. અને આપણે હળદરને તો અગાઉથી જ આપણે કટ કરી લીધેલી છે. 500 ગ્રામ આમળાની સાથે આપણે 100 ગ્રામ જેટલી હળદર લીધેલી છે, પણ તમે તમારી ચોઈસ મુજબ હળદરનું પ્રમાણ વધારે કે ઓછું પણ કરી શકો છો. આ આમળાના જ્યુસમાં અત્યારે તમે મીઠા લીમડાના પાન પણ એડ કરી શકો છો. તો હવે આપણે બધી જ વસ્તુને મિક્સી જારમાં પીસી લઈએ અને આ રીતે આપણે સ્મૂથ પેસ્ટ બનાવી લેવાની છે. તો આમળા અને હળદરની એકદમ સ્મૂથ પેસ્ટ બનીને રેડી છે. તો હવે એક બાઉલમાં આપણે આ રીતે કોટનનું કપડું રાખીને બધી જ આપણે પેસ્ટ જે બનાવી છે તે આમાં આપણે એડ કરી દઈશું. અને હવે આ રીતે કપડાને પકડીને તેમાંથી આપણે બધું જ જ્યુસ નિતારી લઈશું. આવી રીતે કરવાથી બધું જ જ્યુસ એકદમ સરસ રીતે નીતરી જશે. તો આ આમળા અને લીલી હળદરના જ્યુસને આપણે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કર્યા વગર જ આખા વર્ષ સુધી આપણે સ્ટોર કરવાનું છે. આ રીતે આપણે કોટનના આ કપડાને થોડું સ્ક્વીઝ કરીને બધું જ્યુસ આપણે આ રીતે ગાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો આ જ્યુસ એકદમ સરળતાથી ગળાઈ જાય છે. તો હવે આપણું આ રીતે આમળા અને લીલી હળદરનું જ્યુસ બનીને રેડી છે. અને હવે આ જ્યુસને આપણે પ્રિઝર્વેટિવ વગર જ આખા વર્ષ સુધી કેવી રીતે સ્ટોર કરવું તે જોઈએ. તો તમે જોઈ શકો છો કે આપણે આ બધું જ્યુસ ગાળી લીધેલું છે અને આમળાની જે આપણે પેસ્ટ બનાવેલી તે એકદમ ડ્રાય થઈ ગઈ છે. તો હવે આપણે આમળા અને આ લીલી હળદરના પેસ્ટને 2થી 3 દિવસ સુધી તડકામાં સૂકવીને મુખવાસ તરીકે પણ ઉપયોગ કરી શકાય છે. તો હવે આપણે આમળાના જ્યુસને સ્ટોર કરવા માટે આ રીતે આપણે એક આઈસ ટ્રે લેવાની છે અને તેમાં આપણે બધું જ જ્યુસ એડ કરી દેવાનું છે.
આ જ્યુસને તમે કાચની બોટલમાં ભરીને 15થી 20 દિવસ સુધી પણ સ્ટોર કરી શકો છો, પણ અત્યારે આપણે આ જ્યુસને આખા વર્ષ સુધી સ્ટોર કરવાના છીએ. તો આ રીતે આપણે ટ્રે ભરીને તેને 7થી 8 કલાક માટે ફ્રીઝરમાં આપણે સેટ થવા માટે મૂકી દઈશું. તો હવે 7 કલાક થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે જ્યુસમાંથી એકદમ સરસ રીતે આઈસ ક્યુબ બનીને રેડી છે. તો તેને આપણે ડિમોલ્ટ કરીએ. આ રીતે આપણે બધા જ આઈસ ક્યુબને એક પ્લેટમાં લઈએ અને હવે તેને એક ઝીપલોક બેગમાં પેક કરીને મૂકીએ. આ રીતે ઝીપલોક બેગમાં પેક કરીને રાખવાથી આઈસ ક્યુબ આપણે એક વર્ષ સુધી આપણે આરામથી સ્ટોર કરી શકીએ છીએ. અને ઝીપલોક બેગમાં પેક કરીને ફરીવાર આપણે આ ઝીપલોક બેગને ફ્રીઝરમાં જ મૂકવાની છે. અને હવે આપણે જોઈશું કે આ આઈસ ક્યુબમાંથી આપણે જ્યુસ કેવી રીતે રેડી કરવું. તો હવે આપણે બધા જ આઈસ ક્યુબને ઝીપલોક બેગમાં ભરી લીધેલા છે અને ઝીપલોક બેગને આપણે આ રીતે પેક કરીને ફ્રીઝરમાં આપણે મૂકીશું. એટલે હવે આપણું આખા વર્ષ માટેનું લીલી હળદર અને આમળાનું જ્યુસ બનીને રેડી છે. અને આ જ્યુસને તમે ગમે ત્યારે પી શકો છો. તો પણ હવે આપણે જોઈએ કે આપણે આ જ્યુસને આપણે કેવી રીતે રેડી કરવાનું છે. તો એક ગ્લાસમાં આપણે આ રીતે એક આઈસ ક્યુબ લઈશું અને તેમાં આપણે થોડું પાણી એડ કરીશું અને તમે ગરમ પાણી પણ લઈ શકો છો. આમળાના જ્યુસને એકદમ ટેસ્ટી બનાવવા માટે તેમાં આપણે એક ચપટી જેટલો સંચળ પાવડર એડ કરીશું અને એક ચમચી આપણે મધ એડ કરીશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ અને અડધી ચમચી જેટલો આપણે શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. માત્ર 2થી 3 જ મિનિટમાં આઈસ ક્યુબ એકદમ સરસ રીતે પીગળી જ જશે. તો રેડી છે આપણું લીલી હળદર અને આમળાનું જ્યુસ. તો હવે આપણે આ જ્યુસને સર્વ કરીએ. માત્ર 10 જ દિવસ સુધી રોજ સવારે એક ગ્લાસ જ્યુસ પીવાથી વાળ ખરતા અને સફેદ થતા અટકે છે, સ્કિન ગ્લો કરે છે અને હાથ પગના સાંધાનો જે દુખાવો હોય છે તે પણ દૂર થાય છે અને આપણી રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. અનેક ગુણોથી ભરપૂર એવા આમળાને અમૃત ફળ તરીકે ઓળખવામાં આવે છે અને આમળાને કોઈ પણ ઋતુમાં ખાઈ શકાય છે. તો તમે પણ આ શિયાળાની સિઝનમાં અનેક ગુણોથી ભરપૂર એવું આમળાનું જ્યુસ ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો આમળાના જ્યુસને આખા વર્ષ સુધી સ્ટોર કરવાની રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. Thank you so much for watching our video.